બીજા નોરતે બગી ભાઈ ભેગા ટોળા ટોળામાં બેઠા ને પછી થઈ એક મોટી લપ. જય દ્વારકાધીશ અને જય માતાજી. વ્લોગની શરૂઆત કરી હવાર હવારમાં ગાડી લઈને જાવી છે માંડાવડ. રસ્તામાં જતા હતા ને મહિલો પીળા કલરનો હાથી અને એનો બીજો ભાઈ મહિલો હારો હાર. એક તો તડકો હતો ને મજા નહોતી આવતી એટલે ગાડીનું હતું એટલું લીવર દાબી દીધું બધું.
अरे कहना क्या चाहते हो?
હું કઈ કહેવા નથી માંગતો, તમે ખાલી ઇન્સ્ટાગ્રામ પેજને કરી નાખો ફોલો ને સિયાટને પાર્કિંગમાં મૂકીને વેગે ડાયરેક્ટ સોડા પીવાનું. રજેશભાઈનો ગાડીઓ કરીને પી નાખી સોડા. એટલે આપણે જ્યારે આવી ત્યારે જ આ ફાટકને બંધ થવાનું થાય.
साला ये दुख का खत्म नहीं होता बे।
દુઃખની વાત તો કરો જ, માં એક પૂરું થાય એટલે એક તો ઊભું જ હોય. એમાંય પાછો ડીઝલમાં આવી ગયો તો કચરો, એમાંય ઉપરથી તડકો એવો પડતો હતો. બપોરના વાગી ગયા બે ને ગાડી લઈને વ્યા ગયા ઘરે જમવા.
Two thousand years later.
રાતના થઈ ગયા સાડા દસ ને આવી ગયા આપણે મેળામાં ને પછી બગીભાઈ ભેગા બે ગયા આપણે ટોળા ટોળામાં ને આવી ગઈ ફૂલ મોજ આપને. તા તો થઈ ગયું તું મેળામાં બાંધવાનું ને પોલીસના ડબ્બા આવ્યો ને બધાને ભરી ગયા. હું, યજ્ઞેશભાઈ, વ્રજેશભાઈ ને બગીભાઈ ચારે બેઠા બ્રેક ડાન્સમાં. આજનો થઈ ગયો મિની વ્લોગ પૂરો ને આવા ડેઈલી મોર મિની વ્લોગ જોવા માટે કરી લ્યો આપણા ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો. જય દ્વારકાધીશ અને જય માતાજી.